જેતપુરથી ધોરાજી જે જવા માટેનો જે રસ્તો છે અને ત્યાં જે જેતપુરનો ગેટ છે ત્યાંથી એક બાજુમાં બીજો સિમેન્ટ રોડ પસાર થાય છે, જે વચ્ચે એક રેલવે ટ્રેક પણ આવે છે અને એ સીધો રસ્તો નકલંક આશ્રમ બાજુ સરદાર ચોક પાસે જાય છે. ત્યારે અહીંયા લોકોની અવર જવર નથી હોવા છતાં અહીંયા સીસી રોડ બની ગયા છે અને લાઇટોની ઝળહળતી તમે રોશની જોઈ શકો છો. મારી પાછળ આગળ બંને બાજુ રેલવે ટ્રેક તો બનાવવાનું છે, છતાં પણ આ રોડ અને રસ્તા બનાવવામાં નથી આવી બનાવવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે જે આ રસ્તા અને એ બનાવવામાં આવ્યા છે એ સરકારી પૈસે બનાવવામાં આવ્યા છે, પણ જે જેતપુરની જનતાઓ જે ટેક્સ ચૂકવી રહી છે તેના મારફતે આ બનાવવામાં આવેલા છે. ત્યારે અહીંયા કોઈ લોકોની અવરજવર નથી. આ રોડ રસ્તો એકદમ સુમસામ પડ્યો છે. ત્યારે અહીંયા લોકો ફક્ત ને ફક્ત મહેફિલો માણવા આવે છે, કોઈ પદાર્થોના અહીંયા શું કહેવાય છે, મહેફિલો માણે છે અને મજા કરવા આવે છે. ફક્ત ને ફક્ત એટલું જ કામ કરવામાં આવે છે. આ રોડ ઉપર કોઈ પણ લોકો ની અવર જવર હોતી નથી, છતાં પણ આ રોડ રસ્તા બનાવવામાં આવ્યા છે. આ જે તમે મારી પાછળ જે લાઇટ અને રસ્તો જોઈ રહ્યા છો એ સીધો રસ્તો નકલંગવાળો છે, સરદાર ચોક પાસે જાય છે. ત્યારે વસ્તી વગરના વિસ્તારમાં વીજળી ઝળહળી રહી છે, જ્યારે લોકો રહે છે ત્યાં અંધારું અને અંધારાનું રાજ કેમ હોય છે એમ આ એક પણ સવાલ છે. જ્યાં આજુબાજુ પગ મૂકવામાં નથી આવતા કોઈ લોકોના, ત્યાં રોડ રસ્તા અને લાઇટોની ચમકતીની રોશની જરૂર શું પડે છે એમ કે ફક્ત ને ફક્ત કાગળો ઉપર આ રેકોર્ડ બતાવવામાં આવે છે. લોકો નહીં, ટ્રાફિક નહીં, પણ રોડ, લાઇટ, પુલ, ફોર્મ આ બધા ફક્ત ને ફક્ત ફાઇલો અને એના દસ્તાવેજમાં જ બતાવવામાં આવે છે. ત્યારે તમે આ શહેર આગળ વધે એ સારું છે, પણ ખાલી જમીન અને વિકાસના નામે આ લૂંટ કરવી એ એક ખોટી વાત છે.